જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડામાં જે રીતે અત્યારે બધા ફેરફાર અને ચેન્જીસ થઈ રહ્યા છે, ત્યારબાદ લેટેસ્ટ અપડેટ એટલે કે મોસ્ટ ઓફલી હું તમને વાત કરું કે 24મી સપ્ટેમ્બરથી બધી પ્રોસેસ જે છે વિઝા પ્રોસેસીસ એને ટાઈમલાઈન ચેન્જ થઈ છે, જેમાં મોસ્ટ ઓફલી ક્વેશ્ચન્સ બી અમને કોમેન્ટ્સની અંદર આવતા હોય છે કે જે લાસ્ટ વિડીયોમાં બી મને સૌથી વધારે ક્વેશ્ચન જોયા કે જેમણે સ્પાઉસ વિઝાની ફાઇલ મૂકી છે તો ક્યાં સુધી ખુલશે, વર્ક પરમિટની ફાઇલ ક્યાં સુધી ખુલશે, પોતાની ફાઇલની વર્ક પરમિટની ફાઇલનો વેઇટ કરી રહ્યા હોય છે. તો એ લોકો માટે થઈને આ ડિટેલ જો એ જોઈ લેશે, આખો વિડીયો શાંતિથી જોશો તો તમને એ વસ્તુ બી સમજાઈ જશે. Because જે 24મી સપ્ટેમ્બર પછી ન્યૂ ચેન્જીસ આવ્યા છે અથવા ન્યૂ અપડેટ્સ આવી છે એ પ્રમાણે ન્યૂ ટાઈમલાઈન હું તમારી સાથે વિઝા કયા વિઝાની કઈ પ્રોસેસ છે એ હું આજે તમારી સાથે શેર કરવાનો છું. જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ. હવે તો કે સૌથી પહેલી વાત કરીએ વર્ક પરમિટની, તો કે જે નવી અપડેટ છે એ પ્રમાણે જે વર્ક પરમિટ આઉટસાઇડ કેનેડાથી એપ્લાય કરવામાં આવે છે, જેની અંદર અલગ અલગ પ્રકારની વર્ક પરમિટ જે હોય છે, જે એલએમઆઈએ વાળી હશે કદાચ કે બીજી હશે, આ બધી વર્ક પરમિટનો જો ઓફિશિયલ ટાઈમ છે તો એ 27 વીક્સનો કરી દેવામાં આવ્યો છે, જે લગભગ એપ્રોક્સિમેટલી હું તમને એવું કહું કે 4 to 6 month તમે આને કાઉન્ટિંગમાં રાખી શકો છો. અલ્ટિમેટલી કેનેડાની અંદરથી જે વર્ક પરમિટ એપ્લાય કરવામાં આવે છે, એટલે કે જે ઘણી સ્ટડી પૂરી થતી હોય, વર્ક પરમિટનું એક્સટેન્શન લેતા હોય, આવી જે વર્ક પરમિટ છે એને ન્યૂ અપડેટ પ્રમાણે ટાઈમિંગ 128 ડેઝ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે જઈએ કે જેની અંદર તમારા સ્પાઉસની તમે ફાઇલ લગાવી છે, તમારા કોમન લો પાર્ટનર અથવા તમારા સ્પાઉસને જો તમે સ્પોન્સર કર્યા છે તો એ ફાઇલનો ટાઈમિંગ કેટલો હોય છે. જો તમે બી તમારા સ્પાઉસની લગાવી છે અને એમાં બી તમારા જો સ્પાઉસ છે ક્યુબેકમાં ના રહેતા હોય પ્લસ કેનેડામાં બી ના રહેતા હોય અને આઉટસાઇડથી તમે જો એમની ફાઇલ લગાવો છો તો અત્યારે ન્યૂ ઓફિશિયલ ટાઈમ આવ્યો જે 10 મહિનાનો દેખાડી રહ્યો છે, કે જે 10 મહિનાનો પ્રોસેસ ટાઈમ એની અંદર બતાવી રહ્યો છે, બરાબર. હવે જેના સ્પાઉસ કેનેડાની અંદર જ રહેતા હોય એ લોકો માટેનો ટાઈમિંગ કહું છું. જેમના સ્પાઉસ એટલે કે જે લોકો કેનેડામાં જ રહેતા હોય અને એમના સ્પાઉસને એમનું સ્ટેટસ એટલે વન ટાઈપ ઓફ કોઈ બી સ્ટેટસ તો હશે જ તે એમને શિફ્ટ કરવું હોય જો તો એમનો 13 મંથ્સનો ટાઈમિંગ ન્યૂ અપડેટ કરવામાં આવ્યો છે. હવે તો કે જે એ ટાઈમિંગ છે એમાં બી તમે જો ક્યુબેકમાં ના હોવા જોઈએ. હવે જો ક્યુબેકમાં કોઈના સ્પાઉસ રહેતા હોય અને ત્યાંથી જો એમની 27 મહિનાનો ન્યૂ ટાઈમિંગ એડ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ સ્ટડી પરમિટની. સ્ટુડન્ટ વિઝા જો તમે લગાવો છો આઉટસાઇડ કેનેડાથી તો એનો ઓફિશિયલ ટાઈમ 6 વીક કરી દેવામાં આવ્યો છે. સ્ટડી પરમિટ ઇનસાઇડ કેનેડા એટલે કે જો કેનેડામાં જ તમે હો અને તમારી સ્ટડી પરમિટ એપ્લાય કરતા હો તમે, તો તમને 16 વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. જો કેનેડાની ઇનસાઇડ રહીને જ તમે તમારી સ્ટડી પરમિટ એપ્લાય કરો છો તો એનો ટાઈમિંગ 16 વીકનો ટાઈમિંગ બતાવી રહ્યો છે, જે તમારે 120 ડેઝની અરાઉન્ડ તમે કાઉન્ટિંગ કરી શકો. ત્યારબાદ આપણે જઈએ વિઝિટર વિઝાની જો ફાઇલની વાત કરીએ તો જે લોકો બી પોતાની વિઝિટર વિઝાની ફાઇલ લગાવે છે એનો અત્યારે ઓફિશિયલ પ્રોસેસિંગ ટાઈમ 102 ડેઝ કરવામાં આવ્યો છે, જે આઉટસાઇડ ઓફ કેનેડા છે. એટલે કે હવે તો કે જે લોકો કેનેડામાં જ છે અને પોતાનું વિઝિટર એક્સટેન્શન એટલે કે કેનેડાની અંદર રહીને વિઝિટર વિઝા એપ્લાય કરે અથવા પોતાનું એક્સટેન્શન માગે છે એ લોકોનો પ્રોસેસ ટાઈમ 111 દિવસ એટલે કે 111 ડેઝ કરવામાં આવ્યો છે.
આ સિવાય visitor visa inside Canada category અલગ રાખવામાં આવી છે, જેનો ટાઈમિંગ 27 દિવસનો ઓનલી કરવામાં આવ્યો છે, એટલે 27 ડેઝની અંદર તમારા વિઝાનું ડિસિઝન તમને મળી શકે છે. લોકોને સ્ટડી પરમિટ એક્સટેન્શન કરાવવાનું છે, એ લોકોનો ઓફિશિયલ ટાઈમ 107 દિવસ કરવામાં આવ્યો છે, એટલે કે 107 ડેઝ કરવામાં આવ્યા છે. ભાઈ, આઈસી ક્લાસ આપણે જે કહીએ છીએ, કેનેડાનો ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ કેનેડા જે કહી શકાય છે, કરંટ સિઝનની વાત કરીએ તો એનો ટાઈમિંગ 4 વીક્સનો છે અને જે સિઝનલ એગ્રીકલ્ચર વર્કર્સ જે કહેવાય છે એમની પ્રોસેસ ટાઈમ જે છે એ 280 ડેઝનો નવો કરવામાં આવ્યો છે. જે લોકોએ પીઆરની એપ્લિકેશન કરી છે અને પીઆર કાર્ડનો વેઇટ કરે છે એમને 25 વર્કિંગ ડેઝ એની અંદર ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે, કે જેનો ઓફિશિયલ પ્રોસેસિંગ ટાઈમ 25 ડેઝ કરવામાં આવી ગયો. વાત કરીએ તો સુપર વિઝાની વાત કરીએ, પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સની વાત કરીએ તો એમની વિઝાનો ફાઇલ 87 ડેઝ કરવામાં આવ્યો છે. આ જે નવી અપડેટ આવી છે એ પ્રમાણે સરળ લેંગ્વેજની અંદર તમારી સાથે ડિટેલ શેર કરી છે કે ન્યૂ ઓફિશિયલ પ્રોસેસ ટાઈમ આ છે, because અમને બી ઘણી વખતે કોમેન્ટમાં ઘણા બધા ક્વેશ્ચન્સ આવતા હોય છે. એની અંદર વધારે પડતા ક્વેશ્ચન્સ એ જ હોય છે કે ઓગસ્ટથી ફાઇલ મૂકી છે, જુલાઈથી ફાઇલ મૂકી છે, બટ સ્ટીલ હજી સિલેક્શનો નથી આવી રહ્યા, તો ક્યાં સુધી ફાઇલ ખુલવાના ચાન્સીસ છે? બને એટલી સરળ ભાષામાં માહિતી જો આપવાની કોશિશ કરી છે. જો સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.